કાવડાના મુવાડા પ્રાથમિક શાળામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વમાં નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ સંદર્ભે તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ કાવડાના મુવાડા પ્રાથમિક શાળા કક્ષાએ વિશ્વ આદિવાસી દિવસની એડવાન્સ ઉજવણી કરવામાં આવી. શાળાના બાળકો આદિવાસીઓના હક, અધિકાર, સંસ્કૃતિ, આદિવાસીઓના પારંપરિક રૂઢિ રિવાજો મુજબ અને ઇતિહાસ વિશે જાણે એ માટે કાવડાના મુવાડા પ્રાથમિક શાળામાં ચિત્ર સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધાનું, નિબંધ લેખન અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આદિવાસી પહેરવેશ અને વેશભૂષાનું આયોજન, આદિવાસી બોલી અને પાત્રા અભિનય તેમજ આદિવાસી ભજન શાળાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યા. શાળાના સમગ્ર શિક્ષકો દ્વારા આદિવાસી દિવસ અંગે હિસ્ટોરિકલ રસપ્રદ માહિતી આપવામાં આવી. શાળાના આચાર્ય લાલસિંહ બારિયા સાહેબે આદિવાસી ભાષામાં સુંદર ભજનો ગાયા અને વિશ્વ આદિવાસી દિવસનો મહિમા સમજાવ્યો. સાથે સાથે શૈલેષભાઈ ભૂરિયા, લીમસિંહ રાવત, લીલાબેન વળવાઈ, દિનેશભાઈ બામણિયા, રમેશભાઈ ચારેલ, કેયુર પટેલ, કુલદીપસિંહ રાઠોડ, જિજ્ઞેશભાઈ પરમાર તથા મહેશભાઈ બારિયા બધા જ શિક્ષક મિત્રોએ તેમની આગવી ભાષામાં ખૂબ જ સુંદર રીતે વિશ્વમાં આદિવાસી દિવસની ઉજવણીના ઇતિહાસ વિશે જાણકારી આપી હતી. આ પ્રસંગે બાળકો ભણવામાં ખૂબ આગળ વધે, માતા પિતા, ગુરુજી અને વડીલોને હંમેશા માન આપે, સંસ્કારી બને, વ્યસન મુક્તિ બને, નિરોગી સ્વસ્થ રહે, શિસ્ત અને વિવેક રાખે અને માનપાન સાથે આદિવાસી હોવાનો ગર્વ અનુભવે આવી શુભકામનાઓ પાઠવવામાં આવી.